નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગ ખાતે વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના નેત્રંગ અંકલેશ્વર રોડ પર આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે 2023-24નો વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો. વિકસિત ભારત 2047ની થીમ પર આજે આયોજન છે તે કરવામાં આવ્યું હતું. સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે વિદ્યાર્થીઓ છે, તમામ જે ફેકલ્ટી છે, શિક્ષકો છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર અશોક દેસાઈ, પૂર્વ ડીન, કોમર્સ ફેકલ્ટી, વીએનએસજીયુ સુરત, ડોક્ટર સૂર્યસિંહ એ વસાવા, આચાર્ય, સરકારી વિજ્ઞાન કોલેજ કિલ્લા પારડી વલસાડ, આ સાથે તમામ જે હાઈસ્કૂલના જે શિક્ષકો છે, મહાનુભાવો છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અત્રેની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગ ખાતે શૈક્ષણિક વર્ષ 2023-24નો આજ રોજ તારીખ 28/2/24ના રોજ વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ શ્રી પ્રવીણભાઈ જે પટેલ, વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીના પૂર્વ કોમર્સ ફેકલ્ટીના ડીન શ્રી અશોક દેસાઈ, સરકારી વિજ્ઞાન કોલેજ કિલ્લા પારડીના આચાર્ય શ્રી સૂર્યસિંહ વસાવા, એમ એમ ભક્ત સ્કૂલના આચાર્ય શ્રી રતનસિંહ વસાવા, શ્રી આદર્શ નિવાસી સ્કૂલના આચાર્ય શ્રી હેમંતભાઈ વસાવા સહિત કોલેજના જમીનદાતા હસમુખભાઈ પટેલ અને તેમનો પરિવાર અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકો ઉપસ્થિત રહ્યા. આ સર્વે વિદ્યાર્થીઓએ જેમણે શૈક્ષણિક, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે ઉજ્જવળ દેખાવ કરેલો છે, એવા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કોલેજના તમામ અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. સર્વને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.